બધાને કેમ છો બધા મજામાં? નુગામાં આવવા વાળા તો બધા મજામાં જ હોય છે, સાચી વાત છે? હવે મારી કહાની તમને કહું તો હું એઝ અ ટીચર જોબ કરતી હતી. છ વર્ષ મેં જોબ કર્યું. મારું નામ અનિતા છે અને એ જોબ દરમિયાન આપણી જે શિફ્ટો હોય કે જે આપણે કાર્યો કરતા હોય એ પોસ્ચરના કારણે ઘણીવાર આપણે પેઇનનો અનુભવ પણ થાય છે. જેમ કે હું નીચે બેસતી હતી, ઘણું નીચે બેસીને છોકરાઓને ભણાવવાનું હોય છે, તો મારા ખભા ઉપર, હાથ ઉપર ફ્રોઝન શોલ્ડરની મને બહુ જ તકલીફ હતી અને એ દિવસે ને દિવસે વધતી જતી હતી. પણ મારા સ્કૂલના ટાઈમિંગના હિસાબથી મને સમય રહેતો નહોતો, આવતા ચાર વાગી જાય. પછી આ તબિયત થોડી વધારે અગ્રસર બની ગઈ મારી, થોડી બગડી ગઈ. છેવટે મેં જોબ છોડ્યું. પછી મેં વિચાર્યું જો હું હોઈશ તો જોબ હશે, એટલે મેં મારા લાઈફને, મારા હેલ્થને ફર્સ્ટ પ્રેફરન્સ આપ્યું. પછી મેં ફિઝિયોથેરાપી કરાવી, કારણ કે કન્ડિશન બહુ જ ખરાબ હતી, એટલે હું મારા હાથ ઉપર નહોતા કરી શકતી, વજન નથી લઈ શકતી. પછી ફિઝિયોથેરાપી કરાયું પચીસ એક દિવસ. જોકે એ પછી મને એક દસ દિવસ થોડું સારું લાગ્યું, પણ પાછળ પાછું એનો એ જ જે પ્રોબ્લેમ મને હતું હતું એ ફેસ થવા માંડી મને, એટલે દુખવા માંડે હાથ પગ, વજન ઉતારવું, અહીંયા આપણને નમનેસ લાગવી, હા, ખાલી ચડવી, એ બધી આપણે તકલીફો થતી હતી. પછી મારી એક ફ્રેન્ડે મને સજેસ્ટ કર્યું કે એ બહુ પહેલાં અહીંયા આવીને ગઈ છે અને એને સારું ખૂબ થયું. જોકે હું ત્રણ વર્ષથી સરદારમાં રહું છું, પણ ફર્સ્ટ ટાઈમ આવીને અહીંયા મેં અનુભવ લેવાનું મેં જે છે એ ડિસિશન લીધો અને મારો ડિસિશન બહુ બહુ જ બહુ જ સારું મારું એ ડિસિશન હતો એ મને આજે લાગી રહ્યું છે. આજે મને ત્રણ મહિના પૂરા થઈ ગયા છે અને નુગામાં આવીને મને બહુ જ બહુ જ, એટલે આ જે મારી વેદના તો મને ધીરે ધીરે એનું ઇમ્પ્રુવમેન્ટ થાય છે, જે પેઇન છે એમાં ઇમ્પ્રૂવ થાય છે મારું, પણ એના સાથે મારું કોન્ફિડન્સ વધી ગયું અને જે અહીંયાનું એક એન્વાયરમેન્ટ છે, વાતાવરણ છે, એ મને ખૂબ જ પ્રિય છે અને હું વેઇટ કરું છું ક્યારે દોઢ વાગે અને ક્યારે અહીંયા ભાગતી આવું. અને અહીંયા મને એજનું કોઈ એવું ડિફરન્સ ના લાગ્યું, બધા દાદીના ઉંમરના છે, બહેનો છે, પણ એટલી મજાક મસ્તી, એટલે તમારું એક જે એક જે ખુશી રહેવાનું જે છે ને એ તમારું એ, કારણ કે ઘરે તમને કદાચ એ એન્વાયરમેન્ટ ના મળે, તો અહીંયા આવીને મને ખૂબ સરસ લાગ્યું. મારી વેદના અને મને પેઇનમાં ઓછું થયું. મને ઇવન મને સ્ટ્રેસનો પ્રોબ્લેમ હતો, રાત્રે ઊંઘ નથી આવતી, વિચારો આવ્યા કરે, કારણ કે હોર્મોનલ ચેન્જીસ પણ થાય છે આ એજમાં, તો એનાથી પણ મને બહુ જ બેનિફિટ મળ્યું છે. અને હું બધાને, મારા મિત્રોને, સગા સંબંધીઓને, મારા પાડોશીઓને, બધાને હું એ સજેસ્ટ કરીશ કે તમે નુગામાં આવો, એનો અનુભવ લો. હા, એક વાત છે કે તમારે ધૈર્ય ધરવું પડશે, નથી કે મેજિક જેવું કંઈ નથી, it's a process procession time એનું લાગે છે, ધીરે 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 થતાં, પણ તમે તમારા જે તકલીફ છે, તમારી જે પેઇન છે, એનાથી તમે બહાર જલ્દી નીકળી જશો. અને હું નુગાને બહુ જ thank you કહું છું, મેમને, અહીંયાના જે સ્ટાફ છે એ ખૂબ જ પ્રેમાળ છે અને ખૂબ જ સારું લાગે છે આવવામાં. તો હું આવું કન્ટિન્યુ કરતી રહીશ અને ફ્યુચરમાં જો મારી પાસે સારું એવું થશે તો બજેટ હું એક જે અહીંયાની જે છે પ્રોડક્ટ એ પણ મારા ઘરે લઈ આવીશ. સો thank you, ધન્યવાદ બધાને.